આખી દુનિયા પગે લાગતી હોય તો એ તો બધા પગે લાગે જ, પણ આખી દુનિયા પાણા લઈને વાહે થાય તેથી તમારી આગળ ઢાલ બનીને ઊભો રહે એને સાચો માનવાનો. એટલે હું ઘણી વખત બધી ગામમાં તો મારે કંઈ કહેવાનું ન હોય, પણ હું બહાર જાઉં ને પછી બધા લોકો મને પગે લાગે ને પગ ધોવાના હાથ, એટલે હું ના પાડું, ભાઈ મને રહેવા દો. કારણ કે એના માટે એક હદ હોય. 50 વર્ષથી નીચે ક્યારેય કોઈને ગુરુ ન કરવો. 50 વર્ષે પૂગી ગયો હોય ને એવાનું ગુરુ કરવો. એટલે શું થાય, ઝાઝુ ન રહે બાકી. કારણ કે 60 70 તો ઉકલી જવાનું હોય. એટલે સારું કરે તોય ભલે, નબળું કરે તો 20-25 વર્ષનો સવાલ છે, એ હચવાય જાય બેન. ઓલું શું થાય, 20-25 વર્ષે ગુરુ બનાવે, આખું ગામ પગે લાગે, એના નામની કંઠીયું પહેરે, એના નામના બધું બીજું ત્રીજું કરે, અને પછી એકાદી ભૂલ થતી હોય, જે પગે લાગે ને એ પાણા લઈને પેલા ઊભા હોય પાછા. એટલે હું બધાને વારાઘડી ગમ તમને બધાય નહીં કહું, ગામના હોય સલાહ ન દેવાય એવું થોડું હોય, તોય દેવાય. માનો ન માનો તમારી મરજી, પણ કેવું એ મારું કામ છે કે પગે લાગવા બહુ ઉતાવળ ન કરવી, જ્યાં ત્યાં પગે ન લાગવું. ભગવાન પગે લાગવામાં કોઈ દી ઉતાવળ ન કરવી ને ગાળ દેવામાં કોઈ દી ઉતાવળ ન કરવી. જેને પગે લાગો છો એની પ્રત્યે ભાવ જાગે ત્યારે પગે લાગવું. આપણે તો એ જાણીએ છીએ, પણ છતાં આ વસ્તુ જો મગજમાં બેસે તો પગે લાગવામાં પાણા માળવામાં, કારણ કે આ તો દુનિયા છે ભગવાન. આમાં આપણે કંઈ ક્યારેક કોઈક આપણી નિંદા કરે, ક્યારેક આપણી કુથલી કરે, તો એમાં કાંઈ ઉપાધિ નહીં કરવાની. આ દુનિયાએ તો ભગવાનને નથી છોડ્યા.